mukhwas થઈ ગયો છે આપણો તૈયાર. તો અમારો mukhwas કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હાલો મિત્રો, અમારા એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. પહેલાં તો બધાને જય માતાજી. આજે બ્લોગની પણ એક રેસીપી વિડીયો બનાવવાનો છે. દિવાળી આવી રહી છે તો આપણે દિવાળી માટે સ્પેશિયલ દિવાળીનો mukhwas બનાવવાનો છે. આપણે ઘરની થોડીક અમુક વસ્તુમાંથી બની જાય એવો સરળ 5 મિનિટમાં બની જાય એવો mukhwas બનાવવાનો છે. તો આપણે બનાવશું આજે તલ અને વરિયાળીનો mukhwas. તો સરસ મજાનો જો આપણે આવો તૈયાર mukhwas બનાવવાનો છે. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે તમને કેવી રીતના mukhwas બનાવવાનો છે એ કહી દઈએ. આપણે તલ અને વરિયાળીનું માપ પણ કહી દેજો. 500 ગ્રામ mukhwas હોય, તલ અને વરિયાળી હોય તો એમાં એક મોટી ચમચી હળદર, એક મોટી ચમચી મીઠું અને થોડોક એવો લીંબુનો રસ નાખી અને આપણે એને થોડોક ટાઈમ સુધી સુકાવા મૂકી દેવાનું છે. બસ એ પરફેક્ટ માપ છે. તો આપણે હવે આગળ બનાવશું તલ અને વરિયાળીનો mukhwas. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો, આપણે mukhwas બનાવવા માટે પહેલાં વરિયાળી લઈ લીધી છે, તલને વરિયાળીનો mukhwas બનાવવા. અને આ આપણે આટલા તલ લઈ લીધા છે અને એમાં નાખવા માટે આટલા અજમા લઈ લીધા છે. તો હવે આપણે તલ, વરિયાળી અને અજમાને ત્રણેયને mukhwas બનાવવા માટે પહેલાં તો આપણે વરિયાળીને આવી રીતના થોડુંક આમ કરી અને એને હળદર, મીઠું અને લીંબુ નાખીને 2થી 3 કલાક સુકવવા માટે આપણે એટલી થોડીક નીચે હળદર નાખશું. પછી આપણે તલમાં પણ હળદર નાખશું અને અજમામાં પણ હળદર નાખી દઈએ. હવે આપણે અલગ અલગ એટલે રાખ્યા છે કે 2 કલાક 3 કલાક તડકે જલ્દી સુકાઈ જાય. અને આ છે લીંબુનો રસ, તો એ પણ થોડો થોડો નાખી દઈએ એમાં. હવે આપણે એમાં મીઠું નાખી દઈએ.
મીઠું આપણે બહુ નહીં પણ નાની એક ચમચી. પછી આમાં પણ નાખી દઈ અને અજમામાં નાખી દઈ. હવે થોડુંક એવું પાણી લઈને પાણી નાખી અને આપણે બધું મિક્સ કરી નાખી. તો પહેલાં પાણી લઈ લઉં અને પછી મિક્સ કરી નાખી. હાલો, આપણે જો વરિયાળીમાં હળદર, લીંબુનો રસ અને મીઠું નાખી દીધું છે. એમાં આપણે નાની ચમચી થોડુંક અમથું પાણી એવું નાખશું, જેથી વરિયાળી થોડી અમથી એની હારે મિક્સ થઈ જાય તલમાં અને અજમામાં. વરિયાળી જાજી હોય એટલે થોડુંક વધારે પાણી નાખી દઉં છું અને આપણે એના હાથના મદદથી બધું મસ્ત મજાનું મિક્સ કરી નાખી. તમને થોડુંક એવું લાગે મિક્સ નથી થતું તો ઉપરથી થોડુંક પાણી એવું નાખી અને વરિયાળીને બે હાથે મસ્ત એવી મિક્સ કરી નાખવાની. તો આપણી વરિયાળી મિક્સ થવા માંડી છે. લીંબુના રસથી આપણે મુખવાસને થોડાક ટાઈમ માટે સ્ટોર કરીને તો બગડે નહીં, એટલા માટે લીંબુનો રસ નાખો. મારે થોડુંક અમથું પાણી હજી નાખી દઉં. વરિયાળી જાડી હોય ને એટલે પલળતા થોડીક વાર લાગશે. તો આપણે થોડુંક એવું પાણી પાછું નાખી દીધું છે અને આને હાથના મદદથી જો આપણી વરિયાળીનો કલર આવવા માંડ્યો છે. આપણે એમાં ફોનમાં નહીં બતાય, તમારા હાથ જોઈને ખબર પડી જાય. હા, અને એને તડકે સૂકવીને તો 2 કલાક અને પંખા નીચે રાખી તો 5થી 7 કલાક જેવો સમય લાગશે. પછી આપણે mukhwas બનાવશું. તલને તો બહુ વાર નહીં લાગે. હા, તો આવી રીતના તલને પણ આવી રીતના જ કરી દેવાના છે હાથની મદદથી. હવે આપણે આના પણ આવી રીતના મૂકી દેવું. હવે અજમાનો વારો લઈ લે. અજમામાં તો કાંઈ વાર નહીં લાગે. એ રીતના બધાને તલને, વરિયાળીને, અજમાને બધાને મિક્સ કરી અને 2થી 3 કલાક માટે આપણે તડકે મૂકવા જવાના છે. હવે તડકે મૂકી દઈએ. હાલો, જો આપણે વરિયાળીને મસ્ત મજાની તડકે ધાબા ઉપર સૂકવી દીધી છે. તલને, અજમાને, તઈને તઈને આપણે 2 કલાક માટે સૂકવવાના હતા એટલે 2 કલાક સુધી સૂકવી દે અને પછી આપણે તડકો ખાઈ જાય એટલે પછી આપણે એને તો સરસ મજાનું મિક્સ થઈ ગયું છે આપણા તલ ને વરિયાળી. આ છે થોડોક એવો અજમો, એ આપણે પેટમાં હજમ કરવા માટે કા.
તડકો કેવો છે?
જો, અને આપણે આવી ગયા છીએ ધાબા ઉપર.
તડકો કેવો? સુરતમાં આંખ્યો ના ખુલતી રે.
અત્યારમાં અમારે ભાવનગર જોઈએ. અને પપ્પા જો,
આંખ્યો જ ના ખુલે.
અને પપ્પાને આંખું ન ખુલતી.
હાલો મિત્રો, હવે આપને mukhwas બનાવવામાં પછી મળીએ. હાલો મિત્રો, જો આપણે વરિયાળીમાં છે ને હળદર, મીઠું, લીંબુ ને બધું નાખી અને આપણે કોઢી થવા દીધી હતી, પછી સુકાવા દીધી. 3થી 4 કલાક ઉપર વધારે થઈ ગઈ છે. તો આપણે ધાણા કેવા, તલ ભૂલાઈ ગયું, તલ કેવા સરસ મજાના પીળા થઈ ગયા છે. તો એવી જ રીતના આપણે વરિયાળી પણ મસ્ત થઈ ગઈ છે. અને આમાં છે આપણે થોડાક અજમો. અજમો આપણે પાચન શક્તિ માટે બહુ સારા કહેવાય. હા, એટલે હવે આપણે મીઠું ને એવું બધું નાખ્યું હતું ને, એટલે એને થોડાક ઝીણી ચારીમાં જ આમાં જ ચારવાના, બહુ મોટામાં નહીં, નકર તલે હોત નીકળી જાય. એટલે જો આવી રીતના આપણે કરી નાખશું. નીકળી ગયા ને હળદર ને મીઠું વધારાનો ભાગ હોય તો એને આવી રીતના બધાને ચારી નાખશું તઈ નહીં ને. હવે આપણે વરિયાળીને પણ જો વરિયાળી અને હવે એવી જ રીતના અજમા. આપણે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે તને તન વસ્તુ લઈ લીધી છે અને હવે તને તન વસ્તુને આપણે હળવા હાથે શેકી નાખશું. હાવ ધીમો ગેસ રાખશું અને ધીમે ધીમે આપણે થોડી થોડી વસ્તુ નાખીને શેકશું. તપેલી આપણે ગરમ કરવા મૂકી દીધી છે અને આમાં આપણે મિક્સ કરતા જાવું. હાલો, આપણે થોડા થોડા તલ એવા નાખી તપેલી રાખી દીધી છે ગેસ ઉપર. ધીમા ધીમા ગેસે આપણે કપડાના મદદથી ધીમે ધીમે પ્રેસ કરતાં કરતાં શેકવાના છે આવી રીતના. જો એટલે આપણા તલ છે ને બધા સરસ મજાના શેકાઈ જાય. થોડાક વધારે લેશો ને તો અડધા છે ને બળી જાય, પછી કોક ન શેકાય. એટલે આપણે આવી રીતના કોટનના કપડેથી એને આવી રીતના આમ કરતાં કરતાં ધીમે ધીમે શેકવાના છે. એકદમ ફૂલ ગેસ નથી રાખવાનો છે, તલ બળી ન જાય. હવે જો આપણે સરસ મજાનો તળ તળ અવાજ આવવા માંડ્યો છે. હવે બધા આપણે શેકાવા માંડશે. જો આપણે તલ સરસ શેકાવા માંડ્યા છે, એ જ રીતના આપણે તલ, વરિયાળી અને અજમો ત્રણે ત્રણ શેકવાના છે. જો આપણે તલ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. હવે આપણે નાખશું એમાં અજમા. અજમા આપણે થોડાક છે એટલે હવે એકવાર બધા ભેગા. અજમાને પણ હાવ ધીમો ગેસ રાખ્યો છે. મસ્ત અજમાની સુગંધ આવવા માંડે. આવી ને?
અજમાને પણ જો તલની જેમ ફૂટવા માંડે છે. અજમો આપણે પેટમાં પાચન શક્તિ માટે બહુ સારો કહેવાય. વરિયાળીનો વાળા પણ વરિયાળી નહીં પણ આપણે થોડી થોડી લઈને જ શેકશું, જેમ તલ ને અજમા શેકાયની જેમ. આપણે હાવ થોડોક અમથો 250 250 મુખવાસ બનાવેલો છે, એટલે આપણે બહુ વાર નહીં લાગે. વરિયાળીને પણ 1 મિનિટ નહીં થાય તો આ શેકાઈ જાય. ધીમો ગેસ રાખેલો છે. તો આવી રીતના બધા મુખવાસ તૈયાર કરી નાખી. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આગળ તમને બતાવી. હાલો મિત્રો, જો આપણે તલ, અજમા અને વરિયાળી મસ્ત મજાની શેકાઈ ગઈ છે અને આપણે આને મિક્સ કરી નાખી. તો આવી રીતના આપણા હાથના મદદથી સરસ મજાની મિક્સ કરી અને હજી એકવાર આપણે એને ચાળી નાખશું, જેથી આની અંદરને આપણે વધારાનો ભાગ હોય ને એ બધો મીઠું અને હળદર નીકળી જાય. ઊનું છે દીકો, અમારે સોનાક્ષીને પણ ભેગું ભેગું કામ કરાવવું હોય તો સોનાક્ષી. જો આપણે આવીને ઝીણા ઝીણો બધો જે કાંઈ વધારાનો ભાગ હોય એ બધો કાઢી નાખશું અને એને થોડીક વાર ઠંડો થવા દેવું. તો આપણે બધો ચારી નાખી. જો આપણે વધારાનો ભાગ હોય ને એ બધો નીકળી જાય. નીકળી ગયા ને જે શેકવું હોય. જો આવો ભાગ હોય વધારાનો એ આપણે ફરી કાઢી નાખ્યો છે. આવી જ રીતના આપણે બધો મુખવાસ ઓલું કરી નાખીએ. આપણે બધો વધારાનો ભાગ કાઢી નાખ્યો છે અને આ મુખવાસ થઈ ગયો છે આપણો તૈયાર. તો અમારો મુખવાસ કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હવે આપણે આમાં ભરી દેવું, થોડીક વાર ઠંડો થવા દેવું. તો આપણો વરિયાળી અને તલનો મુખવાસ કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરી દેજો. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ દિવાળીનો સ્પેશિયલ મુખવાસ તમને કેવો લાગ્યો કેવો નહીં કહી દેજો. હાલો મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.